ગીતશાસ્ત્રનો એકવીસ અધ્યાય, વાચન એકથી તેર. હે યહોવા, તમારી શકિતથી રાજા ખૂબ આનંદ પામે છે. તમારા તારણથી તેને એટલો બધો ગર્વ અને આનંદ થાય છે, કારણ કે તમે તેને તેના હૃદયની ઈચ્છા પ્રમાણે આપ્યું છે. તેના હોઠે કરેલી અરજીને તમે કદી નકારી નથી, કારણ કે તમે તેને સફળતા અને સમૃદ્ધિ આપી રાજ્યાસન પર બેસાડ્યો છે અને પ્રેમથી તમે તેના માથે શુદ્ધ સોનાનો મુગટ પહેરાવ્યો છે. હે યહોવા, રાજાએ તમારી પાસે જીવન માગ્યું અને તમે તેને સર્વકાળ રહે એવું દીર્ઘાયુષ્ય આપ્યું. તમે તેને જે વિજય અપાવ્યો તેનાથી તેની કીર્તિમાં ઘણો વધારો થયો. તમે તેને કૃપાના અને ગૌરવના વસ્ત્રોથી શણગાર્યો છે, કારણ કે તમે તેને હંમેશા આશીર્વાદ આપો છો અને તમે તેને તમારી સમક્ષ રહેવાનો આનંદ આપો છો. કારણ રાજા યહોવાનો ભરોસો કરે છે અને તેને કદીય પરાત્પર દેવની કૃપાથી વંચિત કરવામાં નહીં આવે. તમે તમારા તમામ શત્રુઓને પકડી લેશો અને તમારો જમણો હાથ શોધી કાઢશે કે કોણ તમને ધિક્કારે છે. જ્યારે તમે પ્રગટ થશો ત્યારે તેઓ તમારી પવિત્ર ઉપસ્થિતિના દિવ્ય અગ્નિમાં નાશ પામશે. યહોવા પોતાના કોપથી તેઓને ગળી જશે અને તેમનો કોપાગ્નિ તેમને બાળીને રાખ કરી દેશે. યહોવા પૃથ્વી પરના તેઓના પરિવારોનો વિનાશ કરશે, માણસ જાતમાંથી તેમના વંશજો નાશ પામશે. કારણ, હે યહોવા, આ માણસોએ તમારી વિરુદ્ધ કાવતરું કર્યું છે, છતાં તેઓને કદાપી સફળતા મળવાની નથી. તમારી પણથી તમે તેઓ પર જે નિશાન તાક્યું છે તે જ્યારે તેઓ જોશે ત્યારે તેઓએ પાછા હઠી જવું પડશે. હે યહોવા, તમારા મહાન સામર્થ્ય માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારા મહાન કમોરની ઉજવણી કરવા સ્તુતિગીતો બનાવી ગાઈશું. ગીતશાસ્ત્ર અધ્યાય એકવીસમો, વચન એકથી તેર.